અમદાવાદમાં અમરાઈવાડીના પાડોશમાં રહેતા વૃદ્ધે એક લાખનો લાભ લઈને સગીરા સાથે શારીરિક અડપલાં કરતા સગીરા ગભરાઈને પાડોશીના ઘરે જતી રહી હતી અને પીડિત સગીરાએ પાડોશી કરતૂત અંગે પાડોશીને હકીકત જણાવી હતી કે ત્યારબાદ પાડોશીએ સગીરાના માતા પિતાને ફોન કરી સમગ્ર મામલે જાણ કરી હતી અને આરોપી વૃદ્ધનો તૂટી જતા વૃદ્ધની આ બ્રિજ પાસે નર્મદા કેનાલમાં આત્મહત્યા કરવા દોડી ગયો હતો અને ત્યારથી પોતાની પત્નીને વીડિયો કોલ કરી જાણ કરી હતી અને સગીરાના માતા પિતાની વિરુદ્ધ આ અમરાઈવાડી પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી પોલીસે પોક્સો હેઠળમાં હેઠળ ગુનો નોંધીને આ ધરપકડ કરી ફાઇલ સાક્ષી તસ્કરી કરી છે. અને અમરાઈવાડીમાં રહેતા ચાલીસ વર્ષની આ પરિણીતા મહિલા તેના પતિ અને બે સંતાનો સાથે રહેતા ઘર કામ કરે છે અને મહિલા નોટરી, વકીલ અને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે. શનિવારે પત્ની સમજાવી મરણ સમગ્ર ગયા હતા અને આ વયની દીકરીની પરીક્ષા ચાલતી હોવાથી આ કારણે સંબંધિત મૂકી ગયા હતા અને સવારે ટ્યુશનમાં જવાનું હોવાથી પોતાના ચોપડા લેવા મંગરે પાડોશમાં એકસઠ વર્ષની વૃદ્ધ સગીરા ઘરે પૂછ્યું કે માતા પિતાને બેસણાથી આવવાના સગીરાના વૃદ્ધને આપ્યો કે વિરમગામમાં ગયા હતા કે લાગે છે આવું અને વૃદ્ધ ઘરમાં અંદર આવી ગયો હતો અને આ સગીરા મોઢું પકડીને આ ચુંબક આપવા માટે દબાણ કરવા લાગ્યો હતો અને આ સગીરા શરીર પર હાથ ફેરવવા લાગ્યો હતો અને ગભરાયેલી સગીરા રડતા રડતા પાડોશમાં રહેતા બીજી વ્યક્તિના ઘરમાં જતી રહી હતી અને પાડોશીને સગીરાના રડવાનું પૂછતા સગીરા સાથે જે બન્યું કે આ આપતી અને હકીકત જાણી કે પાડોશીને તાત્કાલિક સગીરાના પિતાનો ફોન આવ્યો કે જાણ કરી હતી કે સગીરાના માતા પિતા તાત્કાલિક વિરમગામ ઘરે આવી ગયા હતા અને પતિને આ પૂછ્યું હતું કે સગીરા દીકરી વિસ્તારમાં માતા પિતા હકીકત જણાવ્યું કે આ મામલે ફરિયાદ નોંધાવી હતી અને અમરાઈવાડી પોલીસે વૃદ્ધને પોક્સો હેઠળ ગુનો હેઠળ નોંધીને ધરપકડ અને તે કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.